મિત્રો દ્વારકાધીશની આ સત્ય ઘટના છે થોડો સમય કાઢીને અંત સુધી સાંભળજો ભક્ત શ્રી રામજી ભગત રણછોડ રાયના ધામ દ્વારકામાં થઈ ગયા અહીં તેઓ બાંધકામ ખાતું એટલે કે પીડબલ્યુડીમાં નોકરી કરતા હતા નોકરી પર જતી વખતે રસ્તામાં જ રણછોડ રાયનું મંદિર આવે એટલે દર્શન કરીને જ જાય થોડો વધુ સમય કાઢીને ઓટલા પર બેસી ભજન કીર્તન કરે તેમણે આ નિયમ વર્ષો સુધી જાળવી રાખ્યો વયમર્યાદાને લીધે નોકરીમાંથી નિવૃત્ત થયા પેન્શનની રકમ પણ સારી એવી મળી અને નિયમિત પેન્શન મળતું હતું તેથી અન્ય નોકરી નહીં સ્વીકારતા સંતોષ માનીને દ્વારકાધીશની સેવામાં વ્યસ્ત રહેવા લાગ્યા જેનો મન મોહનની મધુર પ્રેમ મૂર્તિમાં મોહિત થઈ જાય છે તેને જગતના સર્વ સુખોમાં નશ્વરતા માલુમ પડે છે જે સુખ શ્યામ સુંદરની મૂર્તિને વિસરીને ભોગવવામાં આવે તે સુખ તેને માટે હંમેશા ઝેર જેવું થઈ પડે છે જેવી રીતે મેવારની મીરાને સંસારનો સુખ નશ્વર લાગ્યું તેવી જ રીતે રામજી ભગતને પણ આ ભૌતિક સુખ પ્રત્યે અણગમો ઉપજ્યો પોતાના કરતાં પણ મોહનની મધુર પ્રેમ મૂર્તિનું શાશ્વત સુખ તેમને પ્રાપ્ત થયું હતું સંસારની આ શક્તિ એ જ સર્વ દુઃખનું કારણ છે પરંતુ રામજી ભગત માટે નરસિંહ મહેતાની માફક તન સંસારમાં રહે અને મન મારી પાસે આવી તો કોઈ વિરલ વ્યક્તિ જ હોય છે દ્વારકામાં પ્રજાપતિ સમાજમાં ઓફિસર દરજ્જાના આ માણસને સૌ કોઈ રામજી ભગત કહીને જ બોલાવતા હતા એક દિવસે સંધ્યા આરતી પૂરી થયા પછી દર્શનાર્થીઓ મંદિરની બહાર નીકળ્યા ત્યારે તેમણે શ્રી કૃષ્ણ શરણમ મમ શ્રી કૃષ્ણ શરણમ મમ એ મંત્ર બોલતો સાંભળ્યો લોક સમુદાયે કુતુહલની સાથે આસપાસ જોવા માંડ્યા અવાજ સાંભળી રામજી ભગતનો હતો પણ ભગત ક્યાંય દેખાયા નહીં એક બહેને ઉપર દ્રષ્ટિ કરી તો રામજી ભગત મંદિરના ધ્વજારોપણના પાટિયા ઉપર બેસી એકાગ્રતાથી આ મંત્રનો ઉચ્ચાર કરી રહ્યા હતા સૌ આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા અરે ભગત શિખર પર ચરીને ધ્વજાગરના પાટિયા પર બેસીને શા માટે ધૂન કરતા હશે કોઈએ સૂચન કર્યું કે ભગતને નીચે ઉતારો નહીતર તાનમાં ને તાનમાં દહેનું ભાન ભૂલીને નીચે પડી જશે આખરે શિખર ઉપર ધ્વજારોપણ કરનાર માણસ મંદિર ઉપર ચડ્યો તેને રામજી ભગતને નીચે ઉતારી ભક્તિ કરવા માટે વિનંતી કરી રામજી ભગતે કહ્યું હવે નીચે નહીં ઉતરાય શિખર ઉપર ક્યારે ચડાય એ તો તમે જાણો છો જ્યારે ધજા બદલવાની હોય ત્યારે જ મંદિર ઉપર ચરાય છે માટે ધજા બદલવાનો પ્રબંધ કરો અને નિયમાનુસાર બ્રાહ્મણોની ચોરાસી જમારો તો જ હું નીચે ઉતરીશ રામજી ભગત એકના બે ન થયા ધજાનો બદલનાર માણસ નીચે ઉતર્યો અને લોક સમુદાયની ભગતના શબ્દો કહી સંભળાવ્યા આ સમુદાયમાં દ્વારકાના એક શ્રીમંત શેઠ હતા પુષ્ટિ સંપ્રદાયની પત રાખવા તેમણે તે બીરું ઝડપી લીધું રામજી ભગત પ્રત્યે તેમને અતિ લાગણી હતી રામજી ભગતને પણ તેમના પર રાજીપો હતો રામજી ભગત જ્યારે ઓટલા પર બેસી બુલંદ કંઠે કીર્તનો ગાતા હતા ત્યારે તેમના કીર્તનો સાંભળીને જ તેઓ ઘેર જતા શેઠે આથી ભગતને નીચે ઉતરવા કહ્યું ભગત નીચે ઉતરો શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ધજા હું ચરાવીશ અને બ્રાહ્મણોની ચોરાસી પણ હું જ જમારીશ શેઠ સહમત થયા એટલે ભગત ધીમે ધીમે નીચે ઉતર્યા લોક સમુદાયમાં હર્ષોલ્લાસ છવાઈ ગયો બ્રાહ્મણો તો ખુશ થઈ ગયા કારણ કે મોદકાન સ્વાયતે બ્રાહ્મણાહ વરી શ્રીમંત શેઠ તરફથી દાન દક્ષિણા પણ મળશે પહેલાં શ્રીમંત શેઠે ધામધૂમથી મુહૂર્ત જોડાવીને ધજા ચડાવી અને પ્રેમપૂર્વક બ્રાહ્મણોને ચોરાસી જમારી અઠવાડિયું પંદર દિવસ થયા અને ભગત પાટિયા ઉપર ચડીને શ્રી કૃષ્ણ શરણમ મમ શ્રી કૃષ્ણ શરણમ મંત્રોચ્ચાર કર્યા કરી લોકોને જિજ્ઞાસા થઈ કે ભગત શાના માના પોતાની ઈચ્છાથી શિખર ઉપર ચરે છે કે ઈશ્વરની ઈચ્છાથી કે પછી ચોરાસી જમવાની બુદ્ધિઓની કોઈ ચાલતો નથી ને લોક સમુદાયમાં આ ઘટનાને લીધે શંકા કુશંકા થવા લાગી કદાચ ભગતે કૃષ્ણના નામે કાવતરું કર્યું હોય તો ભગતની પોલ ઉઘારી પારવા કે સાચી હકીકત જાણવા જુવાનીઓ ભગતને હેરાન પરેશાન કરવા લાગ્યા ન હોય આ વાત તાત્કાલિક અંગ્રેજી રેસિડન્સ સ્કોટ સાહેબને કાને આવી પહોંચી આ અંગ્રેજ હિન્દુ ધર્મની અંધશ્રદ્ધારુતા પ્રત્યે તિરસ્કાર વૃત્તિથી જોતા હતા તેથી મશ્કરી કરવા લાગ્યા આખરે તેઓ રાજી થયા કે રામજી ભગત શા માટે અવારનવાર આ પ્રમાણે પાટ્યા પર બેસી ત્રાગુ કરે છે તે પોલ પાડી પાડશે પ્રજાપતિ કોમ પ્રત્યે મને માન છે સાચી હકીકત જાણ્યા સિવાય હું કોઈ પગલાં લઈ શકું નહીં વળી આ તો ભક્ત રાજ છે એમાં જરૂર કંઈક ભેદ હશે સ્કોટ સાહેબે છુપી પોલીસના માણસોને તપાસ કાર્ય સોંપી દીધું છુપી પોલીસે રામજી ભગત શું કરે છે તેની તપાસ આરંભી દીધી પરંતુ એમાં કંઈ તથ્યો નીકળ્યું નહીં આમ કોઈ મેલી મુરાદ કે ચાલ માલુમ પડી નહીં સ્કોટ સાહેબને પણ જરા કુતૂહલ તો થયું તેથી એક રાત્રે ભગતની ધરપકડ કરી ઘોડ સવારો સાથે દ્વારકાધીશથી પંદરેક માઇલના અંતરે ભગતને લઈ ગયા અહીં બંધ મકાનમાં પોલીસનો પહેરો ગોઠવી દીધો જેથી ભગત ક્યાંય જઈ નહીં શકે એવો પાકો બંદોબસ્ત ગોઠવી દીધો સ્કોટ સાહેબે કહ્યું ભગત તમને જ્યારે પૂછવામાં આવે છે ત્યારે તમે એક જ વાત કહો છો કે ભગવાન દ્વારકાધીશ મને ત્યાં બેસાડે છે તમે હવે અહીં જ રહો અમે દ્વારકા જઈએ છીએ હવે તમે જો ધજાગરાને પાટીએ બેસીને ભજન કરો તો અમે માનીએ કે ભગવાન તમને ત્યાં બેસાડે છે ભગતે કહ્યું જેવી ઈશ્વરની ઈચ્છા મારે તો ગમે ત્યાં બેસીને પ્રભુ ભજન કરવું છે સ્કોટ સાહેબે ભગતને મૂકીને દ્વારકા આવ્યા તેમણે મંદિરના શિખર પર દ્રષ્ટિ કરી તો ધજાગ્રાના પાટિયા પર રામજી ભગતને જોયા પંદરેક માઇલના અંતરે મૂકીને આવ્યા ભગત પોતાની પહેલાં અહીંયા શી રીતે આવી પહોંચ્યા સ્કોટ સાહેબે ભગતની માફી માંગી ભગતને નીચે ઉતારવામાં આવ્યા પરંતુ શરત ઘણી આકરી હતી શરત એ હતી કે સાત વખત નવી ધજા બદલાવી અને સાત વખત બ્રાહ્મણોની ચોરાસી જમારવી કારણ કે પોતાની કસોટી પણ એટલી જ આકરી હતી કહેવાય છે કે નિસંતાન એવા ફતુ શેઠે આ સત્કાર્ય કરવાનું માથે લીધું ભગતના પરમ મિત્ર પણ હતા તેથી મિત્ર પ્રત્યેનું ઋણ વારિયાનું પણ ગણાશે એમ માનીને શેઠ દ્વારા દ્વારકામાં સાત દિવસના મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું રામજી ભગતે આશીર્વાદ આપતા કહ્યું કે શેઠ તમે મારી ઈચ્છા પૂર્ણ કરી છે રણછોડરાય રાય તમારી ઈચ્છા પરિપૂર્ણ કરશે સમયાંતરે તું શેઠને ત્યાં ભગવતના આશીર્વાદરૂપ પુત્ર રત્નનો જન્મ થયો શેઠે પુત્રનું નામ દ્વારકાદાસ રાખ્યું કારણ કે તે દ્વારકાધીશની જ દેન હતી રામજી ભગત દેવલોક પામ્યા પ્રજાપતિ સમજે તેમની સમાધિ બનાવી આ સમાધિ સ્થળે લિંગ સ્થાપન કરવામાં આવ્યું જે રામેશ્વર ભગવાન તરીકે ઓળખાય છે દ્વારકામાં ગોમતી નદીના તટે આજે પણ એ સમાધિ અણનમ ઊભી છે પ્રસ્તુત પ્રસંગનો ઉલ્લેખ તથા ઘટનાનો ઉલ્લેખ ઈસવીસન અઢારસો ત્રાણું ચોરાણુંના અરસામાં દ્વારકાના ઇતિહાસમાં થયો છે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો ધન્યવાદ હર હર મહાદેવ